બોલો.
પણુચા મનીષાબેન દિલીપભાઈ, ગામ અંબાવા. અમારી બસ આવતી નથી.
કેટલા સમયથી બસ નથી આવતી?
ચાર સમય ચાર.
ચાર મહિનાથી. એટલે કઈ સ્કૂલમાં ભણો છો તમે?
PG Mehta high school.
PG Mehta હાઈસ્કૂલમાં. બસનો સમય કેટલો છે તમારો?
દસ પિસ્તાલીસ.
તો આવતી જ નથી બસ?
ના.
તો આજે તમે અહીં રજૂઆત કરવા માટે આવ્યા છો?
હા.
હા, બોલો બેન તમે.
અમારે બસ નહીં આવતી એટલે અમે બસની રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમારી બસ ચાલુ કરાવવાની છે.
બોલો માજી, તમે શું હતું બસ માટેનું?
બસ આવતી નથી.
સાહેબ, વારે વારંવાર આ રજૂઆત કરવા છતાંય પણ આ તંત્ર ઘોર અપમાન અમારા હાથે કરી રહ્યું છે. સાહેબ, વારે ઘડીએ અમે રજૂઆત કરીએ છીએ કે બસ અમને આ છોકરાને વારે ઘડીએ તકલીફ પડે છે અને અમે રજૂઆત કરીએ છીએ કે બસ નિયમિત કરો, તો છતાંય સાહેબ એ કોઈના કોઈ બાના બનાવે છે અથવા તો કોઈ એવું કહે છે કે બસ નહીં જઈ શકતી. પણ સાહેબ, દસ વ્હીલનું સાધન જઈ શકે છે, પણ આ આ લોકો એવું કહે છે કે બસ નહીં જઈ શકતી. એટલે આટલા મિનિમમ ત્રણથી છ ગામોને તકલીફ પડે છે છોકરોને, બીજી પચાસ સંખ્યાને પણ પ્લસ બીજા નંબરનું આમ જનતાને પણ તકલીફ પડે છે અને આ લોકો સાંભળવા તૈયાર નથી.
પચાસ ટકા બાળકો છે તારે.
તમારું નામ શું છે વડીલ?
એટલા માટે અમે કલેક્ટર પણ હું લક્ષ્મણભાઈ ઉદાભાઈ, પૂર્વ સરપંચ, ગામ અંબાવા. અમે એક રજૂઆત વિદ્યાર્થીઓને અને આમ જનતાની લઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે અમારા એ ત્રણ ચાર ગામના વિદ્યાર્થીઓ લગભગ એકસો વીસ પરચુરણ પાસવાળા છે અને પોસઠ બાળકો એવા છે કે જે છાત્રાલયના છે. બે બસ ફરે પણ કેવી અનિયમિત, અને કંટ્રોલર માલપુરને રજૂઆત કરીએ ને તો હો ભરતા જ નથી અમારી વાત, કે તો બસો એમ જ આવી. ડ્રાઈવર કંડક્ટર એસોસિએશન બનાવી દીધું હતું, એકબીજાને ખો આલે છે કે ભાઈ તારે નહીં જવાનું, મારે નહીં જવાનું, એમ ખાલી પોણીના ખબચોના વીડિયો બનાવી બનાવીને કંટ્રોલરને ગુમરાહ કરે છે આ લોકો ડ્રાઈવર કંડક્ટરો. અને છેલ્લા સ્ટેન્ડરને જઈને પડી રહે કલાક કલાકને લેટ બસ લઈને આવે. બસ નવ ત્રીસ અને દસનો સમય છે, એ જે શાળાએ પહોંચવાનો સમય ન બદલે એ લોકો સાડા અગિયાર વાગે માલપુર પહોંચાડે છે. તેઓ ડ્રાઈવર ઉપર થઈને પચાસ ટનની હાઈવા કાલે નીકળ્યો. માલપુર કંટ્રોલરને વીડિયો પણ અમે મોકલ્યો છે, પણ એ વિડીયોનો અમલ પણ એને નથી કર્યો કે ભાઈ ખાતું છે કે ખોટું. એ અત્યારે તો અમારે બસો રેગ્યુલર કરો, જે બસો નથી એ બાળકો માટે કાયમી પ્રશ્ન છે એના માટે.
શું માગણી છે તમારી ગામ?
અને બસો કેવી આલે છે, ડુંગરની ચડાઈ બસો અઢીસો મીટરની ચડાઈ ડુંગરથી ચડે છે ઉતરે તો બસો ખખડધજ છે બસો આપી છે ડેપો મેનેજરે. અને મને એ પણ દેખાય છે કે અમારા ટોટલ બાળકો બક્ષીપંચ અને આદિવાસી છે. અમે જોઈએ છે ડેપોમાં કંટ્રોલરને જઈને તો એ લોકો ઉજળિયાત લોકોને પહેલું પ્રાધાન્ય આપે છે અને અમને સાઈડ રાખે છે. બસો પડી હોય છે તો એ લોકોને પહેલાં મોકલવાની કોશિશ કરે છે.